નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડિયો જુઓ, લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહુવાનું પેવેલિયન ગ્રાઉન્ડ વર્ષોથી વિકાસની પ્રતીક્ષામાં ખંડેર બનતું જાય છે. મહુવાનું લગભગ સો વર્ષો કરતાં પણ વધારે જૂનું અંગ્રેજો વખતનું સ્ટેડિયમ અત્યારે દયનીય સ્થિતિમાં, જ્યાં ત્યાં કચરાના ઢગલે ઢગલા, રખડતા ઢોરનો ત્રાસ, જીમખાનાનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં. સરકાર આ સ્ટેડિયમની સામે ક્યારે જોશે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. સ્ટેડિયમ ફરતી દિવાલ તૂટી ગયેલ અને નામશેષ થઈ ગઈ છે. cricket પ્રેમીઓએ આ સ્ટેડિયમનું નવું કન્સ્ટ્રક્શન કરવાની સરકારને અપીલ કરી છે. આ સ્ટેડિયમમાં ચોમાસામાં ગોઠણસમા પાણી ભરાય છે અને કાદવ કીચડથી ઉભરાય છે. આ સ્ટેડિયમ અત્યારે રખડતા ઢોરો તેમજ કૂડા કચરાનું હબ બની ગયું છે. તો સરકાર આ બાબતે જાગૃત થાય અને પેવેલિયન ગ્રાઉન્ડનો વિકાસ કરે તેવી cricket પ્રેમી તથા રમતગમત ક્ષેત્રે આગળ વધવા માંગતા યુવાનોની માંગ ઉઠવા પામી છે.